સુરેન્દ્રનગર ખાતે મુખ્ય બજારમાં જનજાગૃતિ માટે હાલના સત્તાધીશોની ગાથા ગાવામાં આવી હતી. સુરેન્દ્રનગર ખાતે આમ આદમીના હોદ્દેદારો અને કાર્યકરોએ હેન્ડ માઇક લઈને પાંચ વર્ષમાં સત્તાધીશોએ કેટલો ભ્રષ્ટાચાર કર્યો જેને માઇક દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું અને લોકજાગૃતિ આવે તે હેતુથી એક રેલી જેવો કાર્યક્રમ યોજ્યો હતો. સુરેન્દ્રનગર શહેરમાં જનજાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, કમલેશભાઈ કોટેચા, દીપકભાઈ ચિયાલા, દેવકરણભાઈ જોગરાણા, ચિંતનભાઈ, વિશાલભાઈ પરમાર, જયપાલભાઈ ઠાકુર, બકુલભાઈ પરમાર, કુબેરભાઈ, આનંદભાઈ વાઘેલા વગેરે કાર્યકર્તાઓ દ્વારા શહેરની ગલીઓમાં જઈને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા, જેને લોકોનો સારો પ્રતિસાદ મળ્યો હતો. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.